એવો એ વણિયો નમા ખમા ખમા ટેમના એ તો ધડિયો નહીં આજ તારો એ વેહણો
હાથ વચ્ચે સર્કલ કરી નાખે.
ખમા ખમા મારી એ વહાણવટી શિકોતર હોય તો બાપો બાપો ખમા તને બાપો બાપો મારી એ વેળાઈ વાટ જોવો એ શિકોતર વળો ખમા
એ સભાવાળો ભાઈ, એ ડાયરા વાળો ભઈલા,
ખમા
દવના દરબારો, એ આ વેડાયો મોણગંગોની કેવળીઓનો ભોગસુર ભાઈ, સભાવાળો ભાઈ,
ખમા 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 મારી ખમા મારી ભગતીના
ડાયરાવાળો ભાઈ, સરપંચ, દવના દરબારો, એ અમારા ગુન્ના ભાઈ કહેલા મહેમાનો ભાઈ, કળ કુંવાસી સભાવાળો, આ વેળાયું મોણગંગોની કેવળીઓનો ભોગો અવની જય બોલું છું ભાઈ.
ખમા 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 ગોગા ખમા તને
સભાવાળો ભાઈલા, એ ભાઈ વડનગરના રબારીઓ,
હા મહારાજ,
સભાવાળો ભાઈ, પણ આ વેળાઈ આ વણવટી શિકોતર હોનાના પાયે, હોનાના પાયે રબારીઓ, દરબારો હોનાના પાયે ભાઈ, સભાવાળો ભઈલા,
હા મહારાજ, ખમા. હા માં,
ખમા
આ વેળાઈ તમે આદર્યું છે. આ જો કાલ હવા પોનનો દાડો ચડન ચોય ઝોલો આપવા દઉં તો ગોડામાં બાવાનો ભોગ ન રબારી. દરબારીઓ, દરબારો, મારા મહેમાનો, મારી સભાવાળો ભાઈ,
ખમા મહારાજ, ખમા
વડનગરના દરબારીઓ, પોચ મળેલા
ખમા.
મારા થડા નમ્યા તે દાડે દરબારો, એ દાડે જોગણીના અવસરની વેળાએ તે ભાઈ દરબારો, આજ વેળાએ આવણને ઓણવટીએ શિકોતરને બિહારી છે તો રેડી બોલો મુશે થાશે વાળો ને માતા.
ખમા મારી છેદા એ છેવાળાની ભાઈ ખમા ખમા
મારા દવના મહેમાનો વેળાએ મજા મજા ને મજા બોલો.
હે ખમા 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 તને
તમારી ડાયરી હોય ને
હે
દરબારો લસી લેજો બારીઓ ભાઈ. આ પેલી હાથ મેલે દરબારીઓ પેલી જોગણી બહુચરનો હંગાત કરેલે ભાઈઓ વેળા લાવો ભાઈ.
ખમા
વચ મળે મારા થડાયા તે દાડ મો બોઘરાની માતા બોલી હતી ભાઈ કે અમારા લેલા ધવલા દરબારો બે વર્ષથી મોઢેના ઓવરલા તો મારી જોગણી બહુચરના મારી વણવટીની માતાના ઉલ્લાસમાં છે ભાઈ.
હે ખમા ખમા હે
એ પહાડ ગોગરાવો બોટિયાડો બોલો. પણ જો વેળાઈ બોલું છું ભાઈ કે આ જોગણી, આ બહુચર, આ વણવટી શિકોતર, આ ત્રણ હરખી એક જ ચોકમાં ભેગી છે.
હે
આ ચોકમાં રે હાથ જોડજો. અને જો કદી રેલવે પેલી બાજુ જો માગણી પૂરી ના કરાવું તો ગોડામાં પાછી નહીં
ખમા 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 ખમા
પણ આ તો જગત એમ કે છે શું પણ આ વેળાઈ આ લેખ લખી લ્યો લ્યા દરબારો કે જગતના નોકરીએ ચડવા તો ચડશે, પણ આ દવનું
ખમા ખમા ખમા
શું કદી બાળક આ ત્રણ પેલી હાથ મિલી ફોરમ ભરવા જહ હર વર્ષે જો પોત નોકરી ન ચડાવું તો ગોડો.
હે ખમા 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 મારી મોગરા એ કુવાની શિકોતર
એ ભાઈ, આ મારો વર્તાવ બનાવો રબારીઓ સભાવાળો.
હા.
હા દરબારો, 22, 23, 25 વર્ષના દીકરો તો દીકરા આવે, પણ આ દમના ગોદરે જેનો વર વીતી ગયો છે, ડોક્ટર છૂટી પડ્યા છે, દેરો છૂટી પડ્યો છે, એવા ત્રણ દીકરા નો આલું તો તો ગોડાબુ પાછી
ભાઈ. ખમા ખમા. ભાઈ ભાઈ. ખમા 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 ખમા.
હું કહું છું શોભા, તે 25-30 વર્ષના દીકરોને તો દીકરા આવે
ખરું ખરું માં.
બાબુ.
ભાઈ, પણ જેના ડોક્ટર છૂટી પડ્યા છે, જેના દેવા ભુવા છૂટી પડ્યા છે, આ પેલી આ ત્રણ દેરે જો કદી એક જ મંગળવાર ભરશે અને દીકરા ના આલું તો ગોડાબુ ભાથીની વાત ને.
ખમા. ભાઈ. ખમા ખમા.
તે દરબારો, પેલા તો પોચ મળીને તમે મારા પહેડાયા એ દાડી બોલ્યા હતા કે અમે આખા દઉં થળાયા છીએ ભાઈ. પેલા દાડ નિશાન મારી તું બાવળીઓ હુકાઈ ગયો છે, અન એ દાડ પોચ સોયલા બેસી એવો સોયલો કર્યો ભાઈ.
ભાઈ.
અન પરંપરા આ જોગણી બહુચર અન આ વણવટી શિકોતર જો પરંપરા તમારી સોયલા ના કરાવું તો મારું નામ ભાથીની માતાને રબાર્યું.
ખમા. ખમા ખમા ભાથીની માતા ખમા.
એ જો આજ તો મારી કુંવાસીઓ આવી છે, ગોમનો બાળ બચ્ચો આજ મારી વેળાએ મારી શિકોતરની વેળાએ આયા છે.
ખમા. ખમા.
અન શુમા વડનગરના રબારીઓ, દમના રબારીઓ,
ખરું માં.
આમાં.
આ દરબારોનો હેત ભાળીને મને રવરાતું નહીં રબારીઓ.
ખમા ખમા. આજ તો એ મનાય ખમાતો નહીં.
સભાવાળું, તે દરબાર હું પહેલા દાડા બોલી હતી
ખરું માં.
ભાઈ.
કે આ બે ગોમ ચેવી રીતે જુદો પડ્યો છે એનો ઇતિહાસ મેં કીધો હતો.
ખમા.
પણ આ જોગણીની